નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. આજ રોજ તારીખ 26/6/2024ના રોજ સવારે 10 વાગે ડીસા તાલુકાના માલગઢ ગામે આવેલ ગોગાઢાણી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ડીસા મામલતદાર શ્રી બફુલેશભાઈ દરજી, નાયબ મામલતદાર વિરલ રાવલબેન, માલગઢ સરપંચ શ્રી ભેરાભાઈ માળી, ભાજપના અગ્રણી કેટી માળી, ડેરીના પ્રમુખ શ્રી મોતીભાઈ માળી, એમએસસી પ્રમુખ તથા સભ્યો, શાળાના આચાર્ય તથા શિક્ષકગણ અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવેલા સર્વ મહેમાનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કેક કાપી બાળકોને મોં મીઠું કરાવી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. સર્વ બાળકોને સ્લેટ પેન તથા ચોપડા આપવામાં આવ્યા હતા. શાળાની બાળકીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામો રજૂ કરવામાં આવ્યા હતા. બાલવાટિકામાં 33 બાળકો તથા પહેલા ધોરણમાં 3 બાળકોને શાળામાં પ્રવેશ આપ્યો હતો. શાળાના શિક્ષક દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. રિપોર્ટર નગીનભાઈ, ડીસા દ્વારા.